આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર કલ્પના શાહ વાંચે છે. એક રાષ્ટ્ર એક ચૂંટણી સંબંધિત બે બિલ આજે લોકસભામાં રજૂ કરાયા. કેન્દ્રીય કાયદા અને ન્યાયમંત્રી અર્જુનરામ મેઘવાલે ગૃહમાં બંધારણ બિલ અને કેન્દ્ર શાસિત કાયદા બિલ રજૂ કરવાની દરખાસ્ત રજૂ કરી હતી. બંને બિલ ગૃહની કાર્યવાહીમાં સૂચિબદ્ધ છે. જો કે આ બિલ મામલે શાસક અને વિપક્ષ આમને સામને છે. કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુએ આ બિલ દેશના વિકાસ માટે મહત્વપૂર્ણ ગણાવ્યું હતું, જ્યારે વિપક્ષોએ આ બિલનો વિરોધ કર્યો છે. કોંગ્રેસ, સમાજવાદી પાર્ટી સહિતના વિપક્ષી નેતાઓએ આ બિલ મામલે પોતાનો વિરોધનો સૂર રજૂ કર્યો છે. સ્પીકર ઓમ બિરલાએ મતદાન થયા પછી જાહેર કરેલા પરિણામો અનુસાર આ બિલની તરફેણમાં બસો સિત્તેર મત અને વિરોધમાં એકસો અઠ્ઠાણું મત મળ્યા છે. મતદાન થયા બાદ આ બિલને સંયુક્ત સંસદીય સમિતિને મોકલવામાં આવ્યું છે. રાજ્યના સેવા સેતુ કાર્યક્રમના અત્યાર સુધીના દસ તબક્કામાં ત્રણ કરોડ સાત લાખ ત્રીસ હજાર છસો ઓગણસાઠ લાભાર્થીઓને લાભ અપાતા નવ્વાણું પોઈન્ટ નેવ્યાસી ટકા અરજીનો સફળતાપૂર્વક નિકાલ કરાયો હોવાનું જણાવાયું છે. ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીમાં યોજાયેલા નવ તબક્કામાં ગ્રામ્ય અને શહેરી કક્ષાએ મળેલી સો ટકા અરજીઓનો નિકાલ કરાયો છે. ત્રેવીસ જેટલી સેવાથી શરૂ થયેલા સેવા સેતુ કાર્યક્રમમાં હાલમાં સામાન્ય વહીવટ વિભાગ, નાણાં, મહેસૂલ, શ્રમ અને રોજગાર, અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતો, આદિજાતિ વિકાસ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ જેવા વિવિધ વિભાગોની કુલ પંચાવન સેવાઓનો લાભ લાભાર્થીઓને સ્થળ પર જ આપવામાં આવે છે. રાજ્યમાં બિન અનધિકૃત ગેરકાયદેસર બાંધકામો ફી ભરીને કાયદેસર કરવા માટેની ઇમ્પેક્ટ ફી ભરવાની મુદત વધુ છ મહિના લંબાવાઈ છે. અત્રે જણાવીએ કે ઇમ્પેક્ટ ફી ભરવાની મુદતમાં આ સતત પાંચમી વખત વધારો કરવામાં આવ્યો છે. રાજ્યમાં ગેરકાયદે બાંધકામને તોડવાને બદલે નિયત ફી વસૂલીને કાયદેસર કરવા માટે મહત્વપૂર્ણ ઇમ્પેક્ટ ફી કાયદો અમલી બનાવાયો છે. પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ દ્વારા રાજ્યના છવ્વીસ અધિકારીઓને બદલીના આદેશ આપવામાં આવ્યા છે. ગુજરાત વિકાસ સેવા વર્ગ બે તાલુકા વિકાસ અધિકારી સંવર્ગમાં ફરજ બજાવતા અધિકારીઓની તાત્કાલિક અસરથી વહીવટી હિતમાં બદલી કરી અન્ય સ્થળે નિમણૂક આપવામાં આવી છે, જેમાં કચ્છના માંડવી અને અબડાસા તાલુકા વિકાસ અધિકારીનો સમાવેશ થાય છે. ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી ખાતે આવતીકાલે ચૌદમો પદવીદાન સમારંભ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની અધ્યક્ષતામાં યોજાશે. આ સમારંભમાં અડત્રીસ વિદ્યાર્થીઓને સુવર્ણચંદ્રક સહિત પાંચ હજાર પાંચસો ત્રીસ છાત્રોને પદવી આપવામાં આવશે. આ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાશે.
મુન્દ્રા ખાતેના અદાણી બંદરે મહત્વપૂર્ણ સિદ્ધિ હાંસલ કરી છે. બહાર પાડેલી અખબારી યાદી અનુસાર માસિક રેકર્ડ મુજબ ગત નવેમ્બર માસમાં નિયંત્રિત જહાજોની સંખ્યા અને જહાજોની અવરજવર બંદરના ઇતિહાસમાં સૌથી વધુ રહી છે. બંદર દ્વારા ગત નવેમ્બર માસમાં ત્રણસો છન્નું જહાજોને હેન્ડલ કરવામાં આવ્યા હતા અને આઠસો પિસ્તાલીસ જહાજની અવરજવરની સફળ વ્યવસ્થા કરાઈ હતી, જેથી કાર્ગો હેન્ડલિંગ વાર્ષિક ધોરણે એકવીસ ટકા વધીને કુલ છત્રીસ એમએમટી થયું હતું. દેશ વિદેશમાં ખ્યાતિ પ્રાપ્ત સાંસ્કૃતિક ધરોહર સમા ધોળાવીરા ખાતે દેશના મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે મુલાકાત લીધી હતી. આ મુલાકાત પ્રસંગે તેમણે ધોળાવીરાની હડપ્પન સંસ્કૃતિના અવશેષો, સિંધુ સંસ્કૃતિની રહેણીકરણી, પાણી વ્યવસ્થા નિહાળી અભિભૂત થયા હતા. આ ઉપરાંત રોડ ટુ હેવન, રણમાં સંધ્યા દર્શન, ફોસિલ સાઇટ નિહાળી સિંધુ સંસ્કૃતિની જે તે સમયની લિપિ અને ઓજારોની પણ જાણકારી મેળવી હતી. રાજ્ય વિધાનસભાની અંદાજ સમિતિના સભ્યો આગામી ચોવીસથી છવ્વીસમી ડિસેમ્બર દરમિયાન શહેરી વિકાસ અને શહેરી નિર્માણ વિભાગ અંતર્ગત કચ્છ જિલ્લાનો અભ્યાસ પ્રવાસ કરશે. અંદાજ સમિતિના સભ્યોના અભ્યાસ પ્રવાસ અંતર્ગત ગાંધીનગરથી કચ્છના ધોળાવીરા વિશ્વ ધરોહર સ્થળ અને મ્યુઝિયમની મુલાકાત, કાળો ડુંગર, રોડ ટુ હેવન, દત્તાત્રેય મંદિર, ધોરડો ખાતે ટેન્ટ સિટીમાં સાંસ્કૃતિક કાર્યક્રમ બાદ રાત્રિ રોકાણ ઉપરાંત બીજા દિવસે સફેદ રણ ખાતે સૂર્યોદય, ત્યારબાદ પ્રવાસીઓના આશ્રય સ્થાનની મુલાકાત, માતાના મઢ જવા રવાના થશે તેમજ નારાયણ સરોવર અને કોટેશ્વરનો પ્રવાસ કરશે. આ ઉપરાંત જિલ્લા મથક ભુજ, અંજાર સહિતના સ્થળોએ મુલાકાત કરશે. ઉતરાતા ઠંડા પવનની ઝડપમાં સામાન્ય ઘટાડો થયો હોવા છતાં જિલ્લાવાસીઓને ઠંડીથી રાહત મળી નથી. લઘુત્તમ ઉષ્ણતામાનમાં સામાન્ય વધઘટ સાથે ઠારનો પ્રભાવ યથાવત રહ્યો છે. રાજ્યના સૌથી શીત મથક એવા નલિયામાં લઘુત્તમ ઉષ્ણતામાન છ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું હતું, તો જિલ્લા મથક ભુજમાં અગિયાર પોઈન્ટ પાંચ ડિગ્રી અને કંડલા ખાતે ચૌદ ડિગ્રી લઘુત્તમ ઉષ્ણતામાન નોંધાયું હતું. જિલ્લામાં મહત્તમ ઉષ્ણતામાનમાં નજીવો વધારો થવા છતાં પવનને પગલે ઠારનો પ્રભાવ યથાવત રહ્યો છે. મોડી સાંજથી સવાર સુધી કાતિલ ઠાર બાદ દિવસે પણ લોકોને ગરમ કપડાનો આશરો લેવો પડી રહ્યો છે. હવામાન વિભાગે પણ હાલ ઠંડીમાં રાહત નહીં મળે તેવો વર્તારો આપ્યો છે. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.